તો અમારે ઝવેરા અહીંયા ઉગી આવ્યા છે. જો કે આ ચાર ચારમાં વાવ્યા હતા કે કેના કેને ખપે તો બી થઈ જાય એટલા માટે. જો મસ્ત થઈ ગયા છે. તો હવે આપે આને અંદર રાખી દઈ. ઓ ત્યાં કને મમ્મી રાખે છે અહીંયા કને, તો અહીંયા રાખી દઈએ આપે. ચલો, બીજી હજી એક લઈ આમ. હા, એ રહી સારી કે સારી આઈ. ચલો ચલો. તો હવે આપણે પાણી દેવું હોય તો આપણે અહીંયા નીચે દઈએ કે આમ ઉપર રાખી દઈએ તો પછી ત્રાણ પડે થોડીક, એટલે. Hi guys, welcome or welcome back to my channel. તો મમ્મી અહીંયા કને ઝવેરાને આપે છે પાણી. છો તો એ પાણી આપી દે.
તો ગાઈઝ, અત્યારે બધા ઉઠી ગયા છે, કેમ કે પછાનો ટાઈમ થઈ ગયો છે એટલા માટે. અને મારા મમ્મી અહીંયા કને શું ખાય છે જો અહીંયા આપે શું છે બતાવો તો આપે બી ખાઈએ એમ. ઈ ખાય તો આપે ખાઈ. અને ઈ છે આ બટર અને ચટણી. બટર અને ચટણી કોને કોને ભાવે? બહુ મસ્ત લાગે બટર ને ચટણી. બટરને ચટણીમાં બોળીને પછી ખાવાનું. અને આજે વરસાદ નથી આવી, બહુ સરસ. હવે વરસાદ પૂરો થઈ ગયો. મમ્મી કે વરસાદ પૂરો થઈ ગયો. આમ તો સિઝન એની હવે તો, એટલે હવે તો આવે ઈ, બટ એમ કે પૂરો થઈ ગયો એટલે હવે નહીં આવે, પૂરો થઈ ગયો. પણ હવે તડકો નથી ગમતો. આમ તડકો આવેલો ને તો ગમતો નથી. આટલા દી આમ છાંયો છાંયો હતો ને બહુ મસ્ત. હવે ગરમી થાય છે પાછી. આજ સવારના બહુ જ બધી ગરમી હતી, જોકે હવે તો અત્યારે એવડી નથી, પણ સવારના ઘણી જ હતી, હે ને?
આજે મારી મમ્મી દાંત કઢાવી એની. તો આજે એ દવાખાને ગયા હતા, કેમ કે એની દાંત ઘણા ટાઈમથી દુખતી હતી, તો આજે એ નીકાળાવી આવ્યા. ફાઇનલી નીકળી ગઈ. એટલે હવે ડૉક્ટરે એને એમ કીધું હોય કે તમે આમ બધું આમ નરમ નરમ ખાવાનું હોય ને, એટલે કે લિક્વિડ ટાઈપનું એવું જ ખાવાનું, તો તમને કેવરાવે નહીં ને. આમ આપણે ચાવીએ એટલે આપણે દુખે ને, તો એને એમ કીધું ને, તો હમણાં એટલે એ આ બટર ને ચટણી ને એ ખાય કે બટર પોચું થઈ જાય ને. હમ એટલે એટલે હમણાં તો હવે બે દિવસ લાગે ઘરમાં ખીચડી બનશે રાતે જમવામાં. કઈ અમે કાલે આઈટમ બનાવી હતી, બટ હું કાલે વ્લોગ નતો બનાવ્યો, શૂટ નતો કર્યો, એટલા માટે તમને નથી ખબર કે હું શું બનાવ્યું હતું એમ. એટલે મારા મમ્મી એમ કહે કે હમણાં રોજ ખીચડી જ બને, ખીચડી નથી બનતી ના. એ તો કાલે એક દિવસ બનાવ્યું હતું કાંક નવું, હવે વળી હમણાં બે દિવસ ખીચડી આવી જશે, પછી વળી કાંક નવું બનાવશું આપે. બાકી ખીચડી ખીચડી શું ખાવાનું? ખીચડી ખાવાની ચીજ છે? ના ખવાય, પણ ખવાય હખર, હેલ્થ સારું હખર, પણ એનો કઈ ટેસ્ટ જ ના હોય. બધું હોય, મગ હોય એના અંદર, એ એની લેંગ્વેજમાં કહું એમ કે મગ હોય એના અંદર, ઈ ખવાય. ઓમ તો તમે ખાઓ નહીં, આમ ખવાય એમ કે. તો ઘણા ટાઈમ પછી આજે આપણે જવાનું છે રાતે સમાજમાં, કેમ કે હવે ઝાંખીની પ્રેક્ટિસ સ્ટાર્ટ થશે. આજે મીટિંગ છે, એટલે જે બી જે ઝાંખીમાં છે ને આપણો મોટો પ્રોગ્રામ થવાનો છે, એમાં પાર્ટિસિપેટ છે, એને બધાને આજે જવાનું છે રાતે. તો આજે રાતે આપણે જશું ત્યાં કને, અને શું પ્રેક્ટિસ કરવાની કે પછી હજી મેમ્બર્સ અમુક નીકળ્યા ને અમુકને પછી રાખવાના એ, કેમ કે હોસ્ટેલમાં જે ભણતા હતા એ તો હવે સાતમ આઠમ ઉપર ના હોય ને, કેમ કે સ્કૂલ ચાલુ હોય બધાની કરીને, તો એ લોકો નીકળી ગયા, તો હવે એની જગ્યા કોઈક બીજા આવશે, એટલા માટે હવે તો થોડાક દિવસો જ બાકી રહ્યા છે. તો આજે આપણે જવાનું છે સમાજમાં. અત્યારે મમ્મી ગયા છે બાજુવાળાના ઘરે, તો હું બી જાઉં. જો કે બધા ત્યાં કને બેસે ને એટલે બહુ મજા આવે. એ લોકો આમે ઘણા બધા ને આમ હું ને મમ્મી એકલા થઈ જાય, તો ત્યાં કને બધા બેસે ને તો જાઉં, બહુ મજા આવે. બધા બેસીને ર્યાણ કરે ને એટલે. तो मैं इधर से दिखाऊं, देखो सब वहाँ पे बैठे हैं, तो तो मैं भी जाऊँ, मेरे मम्मी भी खोलते ना, इसलिए बहुत मजा आता है इधर बैठने को।
નીકળ્યો પાંચ લાખ વાળો એ હા એ તો પછી લઈ આવી.
શું થયું?
એ જતો તો આજ.
ભલે ઓટી રાખું.
તો એ આપણા ઘરમાં હોય ને ન આવે ને તો એ ના હોય. આપણે અમે કીધું ને ચાલી ચાલી તુમ હમારે ઘર પે હો, તો ઉસને આમ યસ આઈ ખાવાની રીત છે.
તો કેમ થાય આમાં પેન્સિલ પડી જાય તો આઉટ એમ?
ના ના, એના યસ નો સાઈડ ભરે. ચાલી ચાલી તુમ ક્યા હમારે ઘર પે હો?
ચાલી હમારે ઘર में હો. યસ I એટલે હે.
યસ આયુ એમ હે.
એ તો હવા આવી એટલે જો જો વળી ફરી ગઈ હવા આવી તે.
આ ઘરમાં આવીને બતાવ.
ખોટું હે ખોટું હે.
હાલ હું આમ કાચ મારું. અમે આવે. ચાલી ચાલી તુમ હમારે ઘર પે હો, ચાલી ચાલી તુમ હમારે ઘર પે હો, ચાલી ચાલી તુમ હમારે ઘર પે હો. અને યસ યસ
તો પાણીપુરીવાળા ભાઈની કેટલી ડિમાન્ડ એ કે માણસો છકડા લઈને ખાવા આવે, વિચાર કરો હે. જો કે અમાર કને બી ઘણા દિવસ પછી આવ્યા છે ભાઈ એ પાણીપુરીવાળા. નકર તો હમણાં તો ક્યાં વંચાઈ ગયા હતા ને ખબર જ નથી, આવતા જ નતા. હમ આને બે શું રમે રહ્યું, ચાલી ચાલી કયો ચાલી ખબર નહીં.
થઈ ગયું.
બોલો
ચાલી ચાલી તુમ હમારે ઘર પે હો, ચાલી ચાલી તુમ હમારે ઘર પે હો, ચાલી ચાલી તુમ તું બોલ.
ડગ ડગ ના કર.
ચાલી ચાલી તુમ હમારે ઘર પે નહીં હો નહીં હો નહીં હો. પૈસા એને ચોરીને ફોન ખણી આવીએ ઘરમાંથી કે છુપાઈ છુપાઈને હવે ડાન્સ કરશે
સેવડી કરશે તાલી વાળા જો.
શેકી શેકી. ચલો ડાન્સ કરવા લો, હા મેં જાઓ ડાન્સ કરો.
હું નહીં કરું.
તો હવે અમારે અહીંયા કને બલ્બ થઈ ગયો છે ચાલુ, જો કે ઉડી ગયો તો એટલે કેમણા જાઓ રો,
ત્યાં
જ્યાં જાઉં ત્યાં. તો કઈ શ્રીયા અમારા ઘરે ને તે ફ્રીજમાં એને ઝાંખે છે કે શું છે ફ્રીજમાં. જો એ ડ્રેગન ફ્રૂટ બતાડેલી છે આપણે અહીંયા કને થયું હતું ને, આપણે ભગવાનની પૂજા કરી રાખી છે. હવે હવે ત્યાં જશે. આ અમારા બાની લાકડી એને લઈને એક્ટિંગ કરશે.
ચલો, કામ કરીએ આપે. આમાં કામ છે, આપને કામ કરીએ. તો ગાઈઝ, અહીંયા ડ્રેગન ફ્રૂટ કટ થાય છે કે અંદર જોવે છે કેવું છે, વ્હાઈટ છે કે?
ઓ લાલ લાલ મસ્ત હે.
ઓહો, મસ્ત લાલ છે. એ આ બેને અમને જોરાઈ કપાવડાવી, અમે નતા કાપતા. એ કે બતાવો, એ કે બતાવો કેવું એ.
આ જો લાલ લાલ હે. તું અંધારું કરો રી.
બહુ મસ્ત હે, મસ્ત હે.
અજો
તો એની કાસળી વાડીએ નાખી દો તો વાડીએ કઈ થયા હશે.
આ જો, આ બધી પ્રજા અમને આવું બધું કરાવે.
હમ
મસ્ત સરસ થઈ ગઈ છે. જો, અમારું ડ્રેગન ફ્રૂટ
ઈ છે ઉંદર વાળો,
પણ સાઈઝ ના નકડીએ હે,
સાઈઝ સાવ છોટે છોટે થઈ ગયા છે.
કાસરી વાળો.
સાઈઝ ના નકડીએ. આવ
હા, બોલો.
દાણા કેવડા જાડા હે તો
હા, નહીં.
મેં દાણા એક જાડા હે.
બધાને દેજો ચાખવા, એકલા ખાઈ ન જજો.
તો ના તૈયાર તો કાપતા નહોતા, કીધું બધા ભેગા.
તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.